એના માટે ધાણા ભાજી લઈ આવ્યા છે. આપણે આરખો સડે ને એટલે આપણે આ ધાણા ભાજી વોઇસમાં નથી ઉતારી, સીધી જમવાની આપણે ક્લિક લઈ લીધી અને શું બને અને હું બનાવીએ તમે કે યુટ્યુબ ને કઈ સંદેશો દેવો. જો વાહ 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 વાહ.
અમે ને મામી ને બધા કપડાં ધો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો હું તમને બતાવું. ગાયો અત્યારે આપણી બધી ઊભી છે અને એને ખાવાનું નાખવાનું છે, મારે વાટી વાઢવાનું છે. તો આપણી ગાયો ઊભી કંઈક બેઠી અને આપણા ટાબરિયા ગમતું ને બધા બેઠા છે. અને આ આપણી બંસી ને આપણી ગૌરી હજી બેઠી છે ને એના માટે ધાણા ભાજી લઈ આવ્યા છે. આપણે આરખો સડે ને એટલે આપણે આ ધાણા ભાજી બહુ ગણ કરે એટલે.
ધાણા ભાજી અતિ અતિ ઉત્તમ ઉપાય. ઘણા બધા ઉપાયો છે. વરલાન વળવાય વીટવાનો કીએ એ મેં ઝીણી મોટી વીટી હતી, પણ આપણે બહુ જોઈએ એટલો, કેમ કે આને વીટી આવી બીજું વીટવા ના દઈએ ને એટલે આવી ઝીણી વીટી એટલે આપણે કઈ ના હગાય કે કારગર ઈલાજ છે કે નહીં.
હમ નહીં, ઈલાજ બહુ વડવાઈનો સક્સેસ છે, કેમ કે ઘણો આરસો ઉતરી ગયો છે ગાયને ને આપણે ધાણા ભાજી બહુ સક્સેસ છે.
બરોબર.
તો વડવાઈ ને આપણે દેશી ઉપાય કહીને તો ધાણા ભાજી ને વડવાઈ બે ઉપાય મસ્ત.
ધાણા ભાજી અતિ ઉત્તમ. ધાણા ભાજી ગમે એવો વાર હસેડો, ધાણા ભાજી એક આખી કોરી સવારે ખવડાવવાની, કોરી ખાઈને ખવડાવી દેવાની, પછી ખાઈ દે.
પણ ગાયો ખાય નહીં, બધી ગાયો ના ખાય એમ.
ધાણા ભાજી બહુ મસ્ત ખાય, બહુ ખાય.
આપણે વડવાઈ બાંધી છે પણ ઝીણી છે, ઝીણી ઝીણી છે, પણ ઉમ ફાયદો ઘણો થઈ ગયો વડવાઈથી ધાણા ભાજી.
જાડી વડવાઈ આવ્યો તો પણ એ બાંધી નહીં, આવી વડવાઈ બાંધી દેવાની,
એવી તો કે એવી થોડી કે જાડી રીએ ગરામ રેવા, એમ થોડી રેવા દે, ના રેવા દે.
એ આમ જ આમ બાંધી દેવાની, જામ આમ રહી જાય
તો પહેરાવજે એમ કરીને બાંધીને હેરખી આગળ એમને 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 પેલા છે ને બનાવી લેવાય, દોરાથી બાંધી લેવાય, પછી આમ પહેરાવાની જ રહી.
એમ, બરોબર. આમ પછી ના પહેરાવાની ના રહીએ તો ના મેળ ખાય, એમ બાંધી.
તો એમ ના બાંધવા દે, બેહવા દો એમ.
હા, એમ બેસ્ટ છે, બીજું કઈ વાંધો નથી, રહેવા એ તો ધાણા ભાજી છે એટલે એને ઉતરી જાય, આને કઈ જરૂર નથી.
એમ થોડી તમને પાસે બાંધે.
આવી હરખી ગોળ ગોળ હળવા વીટી દેવાની એમ આમ કરી
હમ એવું ના જાડું રેવા દે, એનું હરખું ઝીણું ઝીણું કરવું પડે, પછી આમ પહેરાવી દેવાય જો
આમ ડોકમાં વીટી દેવાની. ડોકમાં નજીક વીટવી તો જ ફાયદો કરે ને, નકર ના કરે.
એવું.
તો એવું છે,
ચાલ આપણે મસ્ત મજાનું વાઢી વાઢી આવીને અમારા ઘરે મહેમાન આવ્યા ને મહેમાનને મુલાકાત કરાવીએ. જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ.
શું કે યુટ્યુબ ને કઈ સંદેશો દેવો?
ના ના, કઈ આવડતો
અવાર અવારમાંથી કે સંદેશો આપણે કોઈને દેવાનો થતો નથી.
આવડતો જ નથી.
હે?
આવડતું નથી.
તો જો આપણે આખો દિવસ ઘરનું કામ કરતા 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 હાંજ પડી ગઈ, પછી કોઈ એવી ક્લિક વોઇસમાં નથી ઉતારી, સીધી જમવાની આપણે ક્લિક લઈ લીધી અને શું બને અને હું બનાવીએ તમે આઈડિયા તમને જો કે આવી જ ગયો હોય. અત્યારે બધા ખાવાના બધા શોખીન હોય ને એટલે ખબર પડી જાય. તો અમે શું જમવાનું બનાવતા હો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, શું લાગે તમને? જો આ છે પકવાન. આ છે આપણે દાળ. તો આજે આપણે બનાવવાની છે રસોઈમાં દાળ પકવાન. તો દાળ આપણે વઘારવાની છે ને આપણે પકવાન બને છે. તો જો મસ્ત મજાના બને. અને કોઈને દાળ પકવાન ખાવા હોય તો હાલો. તો આપણે દાળ પકવાન જે કહીએ ને એની દાળ વઘારવાની આને આવ્યો વારો જો, એ કે મારે દાળ વઘારવી. તો એ બધા મસાલા ને બધું જો તૈયાર કરી લીધું, બનાવે
હિંગ ક્યાં? હિંગ હિંગ છે કે નથી? હિંગ છે કે નથી?
છે ને છે તો ખરી, પણ હવે
હિંગ જોતો લાગે
ક્યાં ગઈ? એમાં નથી ને મસાલિયા
કીમાં? ના, આમાં નથી લાગતું.
તો એ નહીં, આયરે આયરે ડબલી જ નહીં, ખતમ થઈ ગઈ.
આ શું છે? આ શું હિંગ છે? આ શું છે?
હમ ઈ નથી, ઈ નથી, ઈ નથી, ઈ બીજો મસાલો હતો. તો આપણે જો દાળ વઘારવાનું હાલે છે ને દાળના વઘારમાં આયરા છે. ફાવે તમને રસોઈ? હે
હા, રસોઈ તો કરે જ ને.
હે એનો વારો આવ્યો છે. તો બઈને રહેજો, આપણે દાળ પકવાન કેવા બને ને દાળ પકવાન કેવા છે ને હું છે એ તો ખાય તો ખબર પડે. જો આપણી દાળ બની ગઈ છે, હવે આમાં દાળ નાખે છે. હવે એ બધું ટોપિંગ કરે છે. ખાવું હોય એમાં શું સુધારવાનું હોય ને એમાં નાખવાનું હોય તો એટલે પણ એ હોટલ જેવું હોય, હોટલ જેવું ફિલિંગ આવે.
ટમેટા
આ તો હોટલ જેવું ફિલિંગ આવે. તો આ બે પકવાન લીધા આપણે. ના આપણે ડુંગળી છે વેગી અને લીંબુ છે. ના આપણી મસ્ત મજાની દાળ છે. ને આવી રીતે ટોપિંગ કરીને રાખી દીધું છે આપણે. અને હાલો આપણે તમારે પણ કોઈને ખાવું હોય તો આવી જાય, ખાઈ લે. હાલો મસ્ત મજાની બની ગઈ છે.
હજી તો ચટણીઓ રહી ગઈ, ઓલી સબ લીલી ચટણી.
હા એ લઈ લ્યો, હજી મસ્ત મજાની ચટણી છે અમારે ફ્રીજમાં રાખી. ઈયાનમાંથી કેવી રીત નાખવાનું હોય? ફ્રીજમાં મૂકી એ કેવી રીતના કરવાનું? આમાં નાખવાનું હોય કાં?
હમ પછી આ લાલ ચટણી જરૂર હોય તો એમાં, પણ લાલની જરૂર નહીં પડે, કેમ કે એમ ખોટું કરવું.
કેમ ચટણી બે ત્રણ જાતની છે, એ કેવાની છે? જરૂર જરૂર તોડ.
આ મિક્સ આ હે ને
હે જો વાહ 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 વાહ, સાફ થઈ ગયો, કાંઈ વહીતું નથી. આ સાસ એટલી વહીતી, દાળ ને ક્યાં પૂરું. કેવું લાગ્યું?
ઓહો, જોરદાર, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, મસ્ત હતો હમ વારંવાર બનાવાય, બનાવાય.
હે, આપણે તો પહેલી વાર જ બનાવ્યું ને કા? અમે બનાવે શિયાળામાં વધારે હાર,
પણ આપણે આપણે ઘરની જ ઘર.
બધું ઘરનો સામાન હોય કા આપણે તો.
હમ
આપણે ડીશ ખાલી થઈ ગઈ નજી, એ તો હજી હલાવે છે તો ચટણી નાખે બે બે ત્રણ. આ લીલા મરચાંની ચટણી છે ને ઓલો ટમેટાનું કેવાનું સોસ છે,
એ છે ખાટી મીઠી આવે ને એ છે ચટપટી ભેળની આવે ને એ ચટણી છે.
ખાટી મીઠી ચટણી, આ ચટ, આ લીંબુ અને દીધું. આ પકવાન તો પડ્યા, એમ તો પકવાન તો ઘણા કર્યા હતા.
પકવાન તો આપણે ચારેય ખાવા થાય, આ પકવાન તો ફરસી પૂરી
ચા ભેગા ખવાય. હા, આમાં આપણે પકવાનમાં શું નાખ્યું ખબર? લીમડાનો લોટ છે અને જીરું છે, અજમા છે અને થોડોક આપણે સૂજી એટલે રવો કા. તો હાલો એ ખાઈ લઈએ ને આપણે ખાઈ લીધું. આપણી ગાયો અત્યારે શું કરે છે ખબર નહીં.
અને કડક બને, રવો નાખીને એટલે ક્રિસ્પી બને.
આપણી ગાયો અત્યારે કંઈક બેઠ્યું છે ને ઊભી છે અને ગૌરીને કંઈ કે તું બેહી જા, થાકી ગયો છે, રૂંઢાની બેહતી નથી. અને ગોપુ આપણી વાં હુતી છે, આ કરી ગઈ. અને વરસાદ તો અમારે કાયમ આવે, વરસાદ તો લગભગ અમારે છે ને કન્ટિન્યુ હોય જ. કોઈ ના આવે અમારા ઘરે તો વરસાદ તો આવે જ. જોકે કાયમ મહેમાન તો હોય જ, પણ તો એ ત્રીસ છતાં વરસાદ આપણે જોઈએ જ. તો બઈને રહેજો, હવે સવારે આપણે બધા મળ્યા. સવારના કંઈક સાડા નવ દસ જેવું થઈ ગયું ને આપણે કરવી શિવ પૂજા. તમે કીધું હાલો શિવ પૂજા કરી લઈને, અમે ઘરે જ શિવ બેહાડ્યા તો કાયમ નાહી ધોઈને એકવાર પૂજા કરીએ અને ક્યારેક ખાઈને કરીને ક્યારેક ખાય પછી એ કરી. તો હાલો આપણે એવું કંઈ ન મરે ખાસ, તો આપણે જો શિવ પૂજા કરી લઈ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. તો આવી રીતના અમે કાયમ શિવ પૂજા કરીએ. અને કેવી લાગી અમારી શિવ પૂજા જરા કોમેન્ટ કરી દેજો.
અમે ને મામી ને બધા કપડા ધોવા આવ્યા.
નદીએ જો અમે કપડાં ધોવા આવ્યા, અમારા ભાણેજ આવી હમણાં. ક્યાં સાતમ છે ને, તમે અહીં શું કરવા આવ્યા?
હા, અમે આટો દેવા આવ્યા.
આટો દેવા આવ્યા. જો અમારા છોકરા હે ને ભાણેજ બધા આટો દેવા આવ્યા, રક્ષાબંધન કરવા આવ્યા છે ને. હું આવી અહીં નદીએ કપડાં ધોવા ત્યાં આવ્યા કા. આપણે નદીનું પાણી જાય દેખાડ બધે, કેવું મસ્ત પાણી જાય.
હા
આમાં માછલીયું છે કા.
હા,
તો હાલો પછી મળ્યા કા.
હા.
તો અત્યારના વાગી ગયા આપણે દસ, દસ વાગી ગયા છે ને દસ વાગે આપણે છે ને આ વિડીયોને પૂરો કરીએ અને આપણે નવો વિડીયોમાં પાછા મળશું. ધમાકાદાર બ્લોગ લઈને આવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણા વિડીયો તમને પસંદ આવે તો લાઇક્સ ને કોમેન્ટ ને શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો. તો આપણે હવે આગળ આપણે નવા વિડીયોમાં મળશું, તો ત્યાં સુધી જય દ્વારકાધીશ.